હેલો મિત્રો, નમસ્કાર, કેમ છો બધા? મજામાં છો? જોઈ શકો છો આપણે પાણી આજે રાજગરાની અંદર વાળી રહ્યા છીએ ત્યારે આ બગલા આવ્યા છે. બગલા તમે જો કેવા સરસ મજાના છે મિત્રો, જીવડા વેણે છે અને જોઈ શકો છો બગલા ઘણા બધા આવ્યા છે. પાણી પણ રાજગરો કેવો છે કોમેન્ટ કરીને મિત્રો જણાવજો. પાણી મિત્રો આપણા ખેતરમાં ચાલુ છે, તો તમે પણ ખેતી કરતા હોય તો એક કિસાનને લાઈક કરજો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે જોઈ શકો છો કેવા પક્ષીઓ છે ખેતરની અંદર. મિત્રો કંઈક નજારો અલગ છે કે તમે જો સરસ મજાનું ખેતી કામ ચાલુ છે અને આ બધા જીવ કહેવાય પક્ષી મિત્રો, એ મિત્રો જોઈ શકો છો તમે કેવા સરસ મજાના છે. તો તમે પણ એક લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આપણા ખેતીવાડીના વિડીયો પણ તમને મળતા રહે. તો તમે પણ આ એક આ બગલા માટે, પક્ષી માટે આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. કેવું સરસ મજાનું લાગી રહ્યું છે, એનો કેવો મિત્રો સાફ સફાઈ એના શરીર ઉપર કેટલી છે તમે જુઓ. અને બે બગલા છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આ રાજગરાની ખેતી છે, પાણી વાળી રહ્યા છીએ આપણે. તો તમે પણ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણી ચેનલને. જય માતાજી મિત્રો, જય જવાન, જય કિસાન. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.